તમામે તમામ સમાજના સૌ આગેવાનશ્રીઓ અને સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી અહીં પધારેલા, દૂર દૂરથી પધારેલા સમાજના સૌ વડીલો, યુવા દોસ્તો, આ મીટિંગ ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા બધાને જ ભેગા કરી અને આજે કંઈક વાત કરવાની ઘણા સમયથી ઈચ્છા હતી ભરતભાઈની, જગદીશભાઈની. લગભગ પાછલા 6 એક મહિનાથી એવી વાત કરતા કે ભાઈ આપણે બધા કંઈક ભેગા થઈ કંઈક કરો. એના કારણે સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી આપને આમંત્રણ આપવામાં આવ્યું છે, તમને બોલાવવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત છો, ત્યારે હું તમારો જેટલો આભાર માનું એટલો ઓછો. વાત રહી રાજકીય, લગભગ પાછલા 25-30 વર્ષથી આપણે જોઈએ છીએ આપણા સમાજનું સ્થાન શું છે. ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા આપણા સમાજના મિત્રો છે. ધીરે ધીરે 1980 હોય, 1985 હોય, જ્યારે આપણા સમાજની એકતા હતી, ત્યારે રાજકીય આપણા સમાજનું સ્થાન શું હતું અને આપણે ક્યાં હતા, એ એકતા ધીરે ધીરે તૂટવાના કારણે આપણે આજે ક્યાં છે એનું ચિંતન મનન કરવાનો સમય પાકી ગયો છે. આ આગેવાનો દ્વારા તમને એકઠા કરવામાં આવે છે ત્યારે તમને વિનંતી કરવાની છે કે આપણે જુદા જુદા વાડાઓમાંથી નીકળી અને આપણે બધા જ ઠાકોરો છીએ, આપણે બધા જ ભાઈઓ છીએ, અને આપણા ભાઈઓ જે આપણને છોડી અને ક્યાંક બીજી પાર્ટીમાં જોડાયા હોય તો એમને બધા જ ભેગા કરી કઈ રીતે આપણી પાછા આપણે આપણા ઘરમાં લાવીએ એના પ્રયત્નો આપણે બધાએ કરવા પડે. આ વાત એટલા માટે કરું છું કે જ્યારે જ્યારે આપણા સમાજનું અપમાન થાય છે ત્યારે આપણા જુદા જુદા વાડામાં વેચાયેલા હોવાના કારણે ધારું પરિણામ આપણે મેળવી શકતા નથી. તમને બે દાખલા આપું તાજા કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી તમે જુઓ જુદા જુદા કલાકારોને બોલાવવાના, આપણા સમાજના કલાકારોને નહીં બોલાવવાના, અપમાન કરવાનું હતું અને અપમાન થઈ જતું હતું. નવઘણજી ભાઈએ ખાલી એક વાત ઉપાડી, મેં સમગ્ર ઠાકોર સમાજ એક થયો, સમગ્ર સરકારને ઝૂકવું પડ્યું અને તમામે તમામ સમાજના લોકોને બોલાવીને સન્માન કર્યું. 2 દિવસ પહેલા આપણી દીકરી એટલે ગેનીબેન એક સંસદ તરીકે ચૂંટાયા છે.
એને ગદ્દર કહેવામાં એક પાટડીના ચિંતન મહેતાએ ગદ્દાર કહેલી પોસ્ટ મૂકી. ભાજપના એક આગેવાને, આરએસએસના એક આગેવાને, એમાં પણ નવઘણજીએ અવાજ ઉઠાવ્યો. એ પોસ્ટ તમામે તમામ જગ્યાએથી ડિલીટ કરવી પડી. પણ કેમ? જો આપણે બધા એક હોય, 500 1000 માણસ ભેગા થઈ અને તો પોકી ગયા હોય, તો જિંદગીમાં આપણા સમાજ ઉપર કોઈ ઓગળી કરવાનું વિચાર કરે ખરા? 1985માં હું ખોટો ના હોય તો કેટલા આપણા સમાજના ધારાસભ્યો હતા? કેમ બન્યા હતા? આપણે બધા એક હતા, આપણે બધા નેક હતા, આપણે બધા એક વાડામાં હતા. એ વાડો કૂદી કૂદીને આપણે બધા જવાનો જે પ્રયત્ન થયો છે ને, એમાં આપણે નહીં, આપણા આગેવાનો ઢીલા પડ્યા છે. એમને મજબૂત કરવા છે કે નથી કરવા? તમને બધાને પૂછું છું. એમને તમારે મજબૂત કરવા હોય તો તમામે તમામ આપણે બધા એક વાડામાં આવવું પડશે. કોંગ્રેસ છોડીને જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં આપણા સમાજના લોકો ગયા છે, એમના ઘેર તમારે બેસવા જવું પડશે, કહેવા જવું પડશે. આપણે એક નહીં રહીએ ને તો નેક નહીં રહી શકીએ. એટલા માટે આપણે આજે બધા ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરવા માટે ભેગા થયા છે. એટલે સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી આપ સૌને વિનંતી કરવા માટે તમામે તમામ આપણા આગેવાનો આવ્યા છે. તમે જુઓ, સમગ્ર રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર તમે જુઓ કે આપણા સમાજના જે જે લોકો સમાજ માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના તો બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું જગદીશભાઈ. એમાં કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે આપણે બધાએ આજે અહીંયા મળ્યા છીએ. ત્યારે ઘણા લાંબા સમયથી રાજકીય પણ વાત હોય, સંગઠિત થવાની વાત હોય, અને સાથે સાથે આપણે બધાએ ભેગા થઈ અને આપણા બાળકોને ભણાવવાની વાત પણ કરવી પડશે. આપણા આગેવાનોને આપણા બાળકોને ભણાવવા પણ પડશે. આ ચિંતા પણ સાથે સાથે તમારે મારે બધા ભેગા થઈ કરવી પડશે. આ ચિંતા જો આપણે નહીં કરીએ, રાજકીય ખાલી ચિંતા કરીશું તો આપણને કેટલું નુકસાન પડ્યું એનો એક દાખલો આપીને મારી વાત પૂરી કરીશ.
કરે એટલા માટે મુખ્યમંત્રીની ગાદી છોડી અને 27% અનામત દાખલ કોના માટે કરાવી હતી? કોના માટે કરાવી હતી? એટલો જવાબ તમે આપશો? આપણા માટે. અને એમાં ઘણા બધા સમાજનો સમાવેશ થયો. બીજા સમાજના લોકો ઓળખી ગયા, વાતને સમજી ગયા કે જો આપણે આપણા દીકરા દીકરીને નોકરી કરાવી છે તો આપણે ભણાવવું પડશે. સાહેબ, આપણા કરતી નાના નાના સમાજના ઘણા બધા મિત્રો, દીકરા દીકરીઓ ભણાવીને આજે આઈપીએસ, આઈએસ કે ક્લાસ 1 કે ક્લાસ 2 એ તમામે તમામ જગ્યાએ પહોંચી ગયા. આપણે માધવજી સોલંકીની વાતને સમજી શક્યા નહીં, 27% અનામતનો લાભ આપણે લઈ શક્યા નહીં, અને એના કારણે આજે આપણા દીકરા કે દીકરીઓ ક્યાંક નોકરીમાં ના હોય ને તો એનું મૂળભૂત કારણ આપણે છે. ભારતીય જનતા પાર્ટી શું કરે છે, શું નથી કરતી એમાં પડવું નથી, પણ શું કરવાથી તમારો દીકરો કે દીકરો ભણી ગણીને નોકરી ના મેળવી લે એની તમામે તમામ પ્રકારની ખબર આ સરકાર રાખે છે. અને સરકારમાં આપણા લોકો જઈને બેસી, મત તમારા, સત્તા બીજાની, નિર્ણય આપણા વિરુદ્ધમાં જો કોઈ કરતું હોય, આ સરકાર કરતી હોય, તો એ આપણા માણસોના ટેકાના કારણે તમારા વિરોધી નિર્ણયો એ આ સરકારમાં થઈ શકે છે. એનાથી બચવું હોય, એનાથી ચેતવું હોય તો આપણે બધાએ, ક્યાંક તમને બળદેવજી નહીં ગમતા હોય, ક્યાંક તમને બાબુજી નહીં ગમતા હોય, ક્યાંક તમને જગદીશભાઈ નહીં ગમતા હોય, ક્યાંક તમને ભરતભાઈ નહીં ગમતા હોય, ક્યાંક તમને બીજા નહીં ગમતા હોય, એ વાત આપણા પૂરતી રાખજો. પણ આવનારી ચૂંટણીમાં આપણે બધા જ એક વાડામાં રહી અને જો સામેવાળાનો આપણે જો પડકાર નહીં ઝીલીએ તો આવનાર દિવસો આપણા માટે આથી ખરાબ આવવાના છે. એની ચિંતા કરવા માટે આપણે આજે બધા ભેગા થયા છે. એક યુપીમાં કહેવત હતી ને, બટેંગે તો કટેંગે. તમારી પાસે આટલા બધા માથા છે, પણ જો એક છત નીચે નહીં આવો તો આ માથું કોઈ પણ કામનું. એક છત નીચે આવવા માટેની આ મિટિંગ આજે અમે તમને બોલાવી ત્યારે હું આપ સૌની પાસે એટલી વિનંતી કરું છું કે નાનું મોટું મનદુખ મારે કે તમારે હોય બાજુએ મૂકી અને શું કરવાથી એક છત ઉપર આવી અને આપણા બેઠેલા નેતાઓને કઈ રીતે મજબૂત કરવા એની ચર્ચા વિચારણા કરવા માટે મળ્યા છીએ. ત્યારે હું તમારી પાસે એવી અપેક્ષા રાખું છું કે નાનું મોટું મનદુખ જતું કરીને આવનાર દિવસોમાં શું કરવાથી આપણે એક વાડામાં એક સમાજના બધા જ ભેગા મળી અને આપણા આગેવાનોને સપોર્ટ કરીએ એવી જ વિનંતી કરવા માટે તમને બોલાવ્યા છે. સાહેબ, તમે બધા એક થાઓ ને એટલે આજે નાના નાના સમાજો તમારી રાહ જોઈને બેઠા છે.
તમારી રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારા ભેગા થઈએ, તમે તમારી બાજુમાં આવીને બેસીએ. આપણે એક રહેતા નથી એટલે બીજા સમાજો આપણી જોડેથી થોડા દૂર જાય છે. જો એ સમાજોને જો તમારી નજીક લાવવા હોય તો તમે બધા એક થશો તો આવનાર દિવસોમાં કોઈ દુનિયાની એવી કોઈ તાકાત નથી કે તમારો આગેવાન એ મજબૂત બનાવ્યા વગર રહી શકે નહીં. એવી પરિસ્થિતિમાં આજે તમે આવ્યા છો ત્યારે વધારાની માહિતી આપણા બધા આગેવાનો એ આપવાના છે. ત્યારે આપણે બે વાત, એક રહીએ, નેક રહીએ, સંગઠિત થઈએ અને શિક્ષિત બનીએ. આ બધી જ વાતમાં મહત્વની વાત શિક્ષિત અને સંગઠિત, આ માટે તમને બધાને બોલાવે છે. ત્યારે એક નાનકડા સંદેશ, 2 દિવસની અંદર જે ફોન કર્યા છે એમાંથી એક એવો ચહેરો દેખાતો નથી કે જેને ફોન કર્યો હોય અને ઘેર બેસી રહ્યો હોય. એ ફોનના આધારે તમે આજે આ વાતમાં આવે છે ત્યારે હું ચોક્કસ એટલો વિશ્વાસ રાખું છું કે આવનાર દિવસોમાં આપણા સમાજને એક છત નીચે કરવામાં એક પણ પ્રકારની તકલીફ નહીં પડે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો ગયા છે એમને કઈ રીતે આપણે પાછા લાવવા એ જ વિનંતી સાથે એ ચર્ચા વિચારણા કરી અને આગળ વધવું એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.
આભાર માન્ય બળદેવજી ઠાકોર સાહેબ. સમાજની એકતા, અખંડિતતા અને સંગઠન માટે ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આજ રોજ એક ઠરાવનું આયોજન કરેલ છે, જેનું વાંચન માન્ય શ્રી બાબુજી ઠાકોર કરશે.
આજે હવે આપણા સમાજના યુવા આગેવાન અને ચાણસ્માના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી દિનેશભાઈ ઠાકોર સાહેબને વિનંતી કરું કે સમાજને માર્ગદર્શન આપશે. દિનેશભાઈ.
ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત આજના સમારંભની અંદર સમારંભના પ્રમુખ શ્રી, જેમને કોઈ ઓળખાણ આપવાની જરૂર નથી, એમને પૂર્વ પ્રમુખ, પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ સંસદ સભ્ય, એ કંઈ નવાજવાની જરૂર નથી. એ પોતે જ એક બ્રાન્ડ નેમ છે. ભરતસિંહ સોલંકી એક બ્રાન્ડ છે. એટલે આજના સમારંભના પ્રમુખ એવા ભરતસિંહ સોલંકી સાહેબ, અમારા કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા અને વિધાનસભાની અંદર સામે કોઈ પણ હોય, કોઈ મિનિસ્ટર હોય, ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય, એની સામે પૂરી તાકાતથી પોતાની વાત રજૂ કરતા અને સાથે સાથે ગુજરાતમાંથી કોઈ પણ ખોટું કર્યું હોય એની વાત ઉજાગર કરતા અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ, હું જેના થકી ધારાસભ્ય છું એવા મારા મોટાભાઈ જગદીશભાઈ ઠાકોર, સમગ્ર ઉત્તર ગુજરાત નહીં પણ સમગ્ર દેશની અંદર જેનું ગુંજતું નામ છે એવા બનાસની બેન, ભાઈની બેન એવા ગેનીબેન, અહીંયા સંત શિરોમણીશ્રીઓ, મારા સાથી ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, અમારા કલોલના ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, બાબુજી ઠાકોર, મંચસ્થ મહાનુભાવો, સૌ પ્રથમ તો આજનું જે આયોજન કર્યું એ આયોજનના ભાગરૂપે અને બધાને જે તમને કહેણ મોકલાયું અને બધાને નિમંત્ર્યા એવા આજના યજમાન એવા ચંદનજી ઠાકોરની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણે બધા અગાઉના આગેવાને કીધું એમ કે આવનારા દિવસોની અંદર સમાજ એક થાય, નેક થાય અને આપણો સમાજનો આગેવાન જે ગાણું ગાય એ ગાણું ઝીલવા માટે આપણે બધા અહીંયા શું ભેગા થયા છે. તમે જુઓ સાહેબ, તો હવે કોંગ્રેસની અંદર જે કંઈ ગણો એ મૂડી ક્ષત્રિય ઠાકોર સમાજ સિવાય બીજી કોઈ મૂડી અકબંધ રહી હોય તો તમે મને બતાવો. જોકે આ સમાજે પણ ખૂબ મોટા આગેવાનો બનાવ્યા અને આ આગેવાનોએ સમાજને પણ ખૂબ આપ્યું. આજના તબક્કે વધુ નહીં કહેતા, આજના ડિજિટલ યુગની અંદર પણ ઠાકોર સમાજ પણ અન્ય સમાજની સાથે અન્ય સમાજની હરોળમાં તાલ મિલાવતો થયો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓથી લઈને અત્યારે જુઓ તો તમે પીએસઆઈ, પીઆઈ, કોન્સ્ટેબલ, આપણા સમાજમાં એક આઈએસ સમીરભાઈ ઠાકોર, આ બધા પણ આપણા સમાજના છે. એટલે સમાજ પણ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. એનું મૂળ કારણ છે શિક્ષણ. અહીંયા આપણા આગેવાનો વાત કરવાના હોય, આજના તમામે તમામ જે ઉત્તર ગુજરાતના આગેવાનો આવ્યા છે એ તમામે તમામના આવકારીએ છીએ. બોલો જય સદારામ બાપા.
આભાર ધારાસભ્ય સાહેબ. આપણા સમાજને લગતો સમગ્ર ઉત્તર ગુજરાતનો એક ઠરાવ, જેનું વાંચન કરવાની સૌભાગ્ય જ્યારે મને મળ્યું છે ત્યારે આજના કાર્યક્રમના અધ્યક્ષ માન્ય શ્રી ભરતસિંહ સોલંકી સાહેબની પ્રેરક ઉપસ્થિતિ, માન્ય શ્રી જગદીશભાઈ ઠાકોર સાહેબનું પ્રેરણાદાયી ઉપસ્થિતિ, ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા માન્ય શ્રી અમિત